મંત્રી તરીકે પદભાર ગ્રહણ કર્યા પછી Rivaba Jadeja પોતાના મત વિસ્તાર અને પોતાના વતન જામનગર ખાતે આવી પહોંચતા સમર્થકોએ ઉમળકાભેર સ્વાગત કર્યું. ગત તારીખ 17 સપ્ટેમ્બરને શુક્રવારે રાજ્યકક્ષાના મંત્રી તરીકે શપથ લીધા અને ગઈકાલે શનિવારે ધનતેરસના દિવસે મંત્રી તરીકે ચાર્જ સંભાળ્યો. ત્યારબાદ તેઓ પ્રથમ વખત જામનગર આવ્યા. કેવું સ્વાગત થયું અને લોકોમાં કેવો ઉત્સાહ હતો, વિગતે વાત કરીએ. નમસ્કાર, હું છું રિયાઝ, સ્વરાજમાં આપનું સ્વાગત છે. રાજ્યકક્ષાના શિક્ષણ મંત્રી બન્યા પછી પ્રથમ વખત જામનગર ખાતે આવી પહોંચેલા મંત્રી રિવાબા જાડેજાનું હાલારવાસીઓએ ભવ્ય સ્વાગત કર્યું હતું. જામનગર શહેરના વોર્ડ નંબર 11માં ગુલાબનગર વિસ્તારમાં રીવાબાનો કાફલો આવતા સ્થાનિક નેતાઓ, કોર્પોરેટરો, ભાજપના પદાધિકારીઓ, ભાજપના સંગઠનના નેતાઓ અને ખૂબ જ મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને મંત્રી તરીકે પદભાર ગ્રહણ કરવા બદલ શુભેચ્છા પાઠવી હતી. આપ સ્ક્રીન પર જે દ્રશ્યો જોઈ રહ્યા છો તેમાં જોઈ શકાય છે કે રસ્તા પર અનેક લોકો શિક્ષણ રાજ્યમંત્રી રિવાબા જાડેજાને મળવા લાઇનમાં ઊભા હતા. ઢોલ નગારાના તાલે રીવાબાના સમર્થકો ઝૂમી ઉઠ્યા હતા. ઠેર ઠેર લોકોએ રીવાબાનું સ્વાગત કર્યું. સાથે જ ફટાકડા ફોડી મીઠાઈ વહેંચીને રીવાબાને આવકાર અપાયો હતો. ઉપરાંત જામનગરના શહેરીજનોનું અભિવાદન ઝીલતા ઝીલતા Rivaba Jadeja તેમના ઘરે પહોંચતા પરિવારજનોએ ફૂલોનો વરસાદ વરસાવી ફટાકડાની ભવ્ય આતશબાજી સાથે સ્વાગત કર્યું. આ તકે રીવાબાના પતિ ક્રિકેટર રવિન્દ્રસિંહ જાડેજા અને પરિવારજનો સાથે મોટી સંખ્યામાં સમર્થકો હાજર રહ્યા હતા. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. આવી જ અપડેટ્સ માટે જોતા રહો swaraj. ધન્યવાદ.